સરકારને વિનંતી કરો કે નવો રોડ બનાવે.
હા, એ વાત સાચી.
દર્શન કર્યા વગર પાછા જવું પડે.
ચાલવા જો જમાવટ હો. પણ મેળામાં મજા આવી, ટ્રાફિકમાં મજા આવી? ટ્રાફિકમાં મજા આવી ને એમ. હા, હેલિકોપ્ટર લઈને નીકળ્યા હો ભાઈ ફરવા જો. અને મિત્રો, હવે જો તમે આ સંતવાણીના કલાકારને તમે ઓળખતા જ હશો, અને રાહુલભાઈ રાવળ, અને હારે છે રુદ્રા ઉસ્તાદ, જે રામદાસજીની હારે નું અત્યારે બહુ મોટું નામ છે એવા રુદ્રા ઉસ્તાદ, રુદ્રા જોગી.
હા.
ઓવર ટ્રાફિક હવે જોવો તમે, માણસો થોડા જોવો તમે, આ ટ્રાફિક હટાવવા હટાવવા હાટું. આવું ટ્રાફિક જામ થઈ ગયેલું હતું આ બાજુ.
આ ટ્રાફિક ઓલા જ નહીં નીકળવા દે. પેલા સાઈડમાં રાખો, એની પર
હવે ભલે વચ્ચે વચ્ચે જાતી ક્યાં કેટલું ટ્રાફિક જો. પાછું હલવાનું નહીં, ઓલો સાઈડમાં ઉતારશે તો જ થાય હો. આ બસ વાળાને વટી જવા દીધો હોત ને તો નીકળી જાત.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
એકાદ કલાકનું ટ્રાફિક કેટલી ઘણી ખોટી છે ભાઈ. 1 કલાક થઈ ગઈ, 2 કલાક, 3 કલાકનું ટ્રાફિક જો. હજી આ ક્યારે બહાર નીકળે? હજી આ આગળ લગભગ 500 મીટર જેટલું જ છે આગળ.
मुझे मालूम है।
ટુ વ્હીલર છે આગળ, હવે ફોર વ્હીલર આવશે બધી. ટ્રાફિક કેટલી કલાક થઈ?
5 કલાક થઈ.
5 કલાક નો થઈ હોય ભાઈ, હાસુ બોલો.
तेरा तो गेम बजाना पड़ेगा।
2 કલાક પાકી. હા, 5 કલાકથી વરસાદ શરૂ નથી થયો અમારે અહીંયા.
હજી બહુ અંદર.
કેમ પણ મેળો થઈ ગયો ને અહીંયા એલા?
અમને પણ મજા આવી ગયેલી છે.
હે?
અમને પણ મજા આવી ગઈ ટ્રાફિકમાં.
બસ ઈ ઓલી પેટ્રોલ પંપે નહીં પોગે ને ત્યાં સુધી એક ધારું શરૂ રહે.
કેમ છું, ફરવામાં ટાઈમ જો કે રસ્તામાં? રસ્તામાં ટાઈમ વહી ગયો ને. બધી કો ટ્રાફિક. હવે આગળ માલ આવશે એટલે વધારે ટ્રાફિક થાય. એ તો જરાય નહીં સમજે પાછા માલ હતો આપણા.
ના ના, આજે આ પ્રસંગ ને કોઈ ચાલે.
આજ આ પ્રસંગ છે ને,
ના ના, ફરવા જાય ને એટલે.
ફરવાની મજા આવી, ટ્રાફિકમાં મજા આવી?
વાલા ભાઈ, ટ્રાફિક બહુ સારી.
હા બસ, હા, એટલે કેવી મજા આવી તમને? ફરવાની મજા આવી ટ્રાફિકમાં? ટ્રાફિક ફરવા કરતા ટ્રાફિકમાં મજા આવી. જો માણસોને
મેળો થઈ ગયો, મેળો. અહીંથી તો આગળ ખુલ્લું થઈ જાય ભાઈ.
બસ. હા ભાઈ ને આગળના ઓલા વાહન વાળાને પૂરીઓ ખવડાવી દે છે, કારણ કે 2 કલાકથી માણસો એમનું ભૂખ્યા થઈ ગયા છે. છોકરા મેળો કરીએ છીએ અહીંયા. બસ પાછી કોટડા જઈને પાછી વી બોલ.
બસ સરકારી બસ આવે.
બસ ગઈ ને ત્યારનું ટ્રાફિક હતું, પાછી બસે પાછી આવી ગઈ. એક ધારી બસ ટ્રાફિકમાં જ ગઈ. 3 વાગ્યાનું ટ્રાફિક છે. 3 વાગ્યે ટ્રાફિક થયું હતું, બસ આવીને ત્યારે વરસાદ શરૂ હતો ને
અમને તો
પાછી આવી ગઈ તો હજી ટ્રાફિક જ છે. ક્યાં તો એટલું બધું જોવા હાટું વાયડી પર જ આવી આમથી કે અમે ટ્રાફિક જોઈ લઈએ. હાલો,
ટ્રાફિકમાં મજા આવી ફરવાની? પેલા ભાઈ, ટ્રાફિકમાં બહુ મજા આવી.
લાઈટ આવી ગઈ મને.
પાછી વહી ગઈ, પાછી આવી, પાછી વહી ગઈ.
એક તો ઓલો ઘડીક ઇન્વર્ટરમાં ચાર્જિંગ કરજો, ફોનમાં ચાર્જિંગ એ નથી.
अच्छा।
ઘડીક પંખા બંધ કરજો તો રહી જાય. કેવીક મજા આવી? કેમ મજા આવી એમ? ફ્રેન્ડ નો ફરવાની મજા આવી, ટ્રાફિકમાં મજા આવી? હા એમ, હા એ વાત સાચી.
કેમ છો, મજા આવી કે ફરવાની મજા આવી કે ટ્રાફિક ની મજા આવી? અમે કંટાળી ગયા, મેળો અહીંયા થઈ ગયો અમારે.
ઘરે બેઠા મેળો કરાય ને અમારે જાવું તો ન જવા દીધા.
કરવા વાળા જો રોંગમાં જગ્યા એક બધું ખાલી છે તોય આવે છે ઘા કરે. ફોર વ્હીલર વાળા બહુ લાઈન સર હાલે છે.
तो क्या नाचो मैं?
તો પાછું આવું આ ભૂલી ન જતા કઈ એવું. જોજો હો, કાના ભૂલી ના જતા. આ લગભગ તો ભૂલાય નહીં, કેમ લાગે ભાઈ? આ ભાઈને તો ભૂલાય જ નહીં એમાં. હવે ઓલું પાછા વાંચજો, ભૂલી નહીં જતા ટ્રાફિક, ટ્રાફિક ભૂલી નહીં જતા પાછા એમ. માણસો એટલું ટ્રાફિકમાં હલવાનું તો મોજમાં જ છે બધા. જુઓ લેર જ કરે છે, ભલે ટ્રાફિક મેળો કર્યો કે અહીંયા મેળો કર્યો, બાકી છે લેર જ છે કે. આ ટ્રાફિક કરવાનું વધારાનું કારણ આ છે, ટુ વ્હીલ જે રોંગ સાઈડમાં આવે એ વધારે ટ્રાફિક કરે છે, બાકી નકર ટ્રાફિક એટલું થાય નહીં. પણ આ રોંગ સાઈડમાં આવે તો એટલે બધું ભેગું થઈ ગયું જો અહીંયા, નકર આ ઓલી ગાડી આરામથી હાલી જશે આગળ. આ ટ્રાફિક ટુ વ્હીલના કારણે આ ટ્રાફિક થઈ ગયું અહીંયા. નકર ઓલો આગળ આવી ગયો તો આ ગાડીઓ આગળ હાલી જાય. હાલીને જવું હોય તો ભીં પડે ને.
મારે ભેહું લેવા જઈને પાછો
આવડા આને મજા આવી છે જો અહીંયા. મજા આવી ને ભાઈ ટ્રાફિકમાં ફૂલે ફૂલ. હા હા, ભોતુભાઈ અમારા ગામના છે એક, અને આ ટ્રાફિક થોડુંક હળવું પડાવી દીધું. જો અહીંયા ઊભા છે.
વાવ.
ટ્રેક્ટર આવ્યું, જો હેલિકોપ્ટર આવ્યું છે અહીંયા, હેલિકોપ્ટર નીકળ્યું છે અહીંયા. આવજો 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 આવજો, આ બાજુ રાખો, બસ હાલવા જો હાલવા જો. જમાવટ હો પણ. અહીંયા મોજ છે જુઓ, એસી ફૂલ એસી હો પણ. કેમ છું ભાઈ, મજા આવી કે તમને? હવે એને ફૂલ ટ્રાફિક નીડ્યું થઈ કે હાલીને વહી જવું છે, બાકી કે ગાડી તો મેકી જ નથી કે.
હા, હળવું થઈ ગયું ને. જો આમ ટ્રાફિક ફૂલે ફૂલ છે. કેમ લાગ્યું એલા ટ્રાફિક? મેળો મજા આવી કે અંધાઈને? જો આમે તે હજી ટ્રાફિક આવે છે.
એને એમ કે હું નીકળી જાય આગળ.
વરસાદ ફૂલે ફૂલ અંધાર ચડેલો છે.
આવે તો
હવે આવ્યું પાછું ટ્રાફિક. હા કરે
એમ તો ટ્રાફિક આવે છે.
એલા અહીંયા તો માથે છે આવડા મોજ કરતા આવે જો આમ જો. આવું ટ્રાફિક જામ થઈ ગયું છે અહીંયા ફૂલે ફૂલ. લગભગ 2 થી 3 કલાક જેવું તો ટાઈમ વહી ગયો છે આમાં. હા, અને અમારે કામ મદદ કરે. આખી ગાડી ખાલી પડી ગયો, પણ ટ્રાફિક ગાડીની જેવું જ છે અમારે. આવડા એસી માં બેઠા બેઠા લેર લૂંટે છે હો ભાઈ. જોવું ભાઈ, ફૂલ એસી વાળી બસ છે આવડાને. કેમ છો તમને તો મજા આવી છે ને ટ્રાફિકમાં? મેળામાં મજા આવી, ટ્રાફિકમાં મજા આવી? ટ્રાફિકમાં મજા આવી ને એમ. મેળા કરતા ટ્રાફિકમાં મજા આવી માણસોને. બોલો, કયા ઘા નીકળી જવું છે આવડાને. ગામનો છે તો રિક્ષા લઈને ગામમાંથી ન આવી જવાય કઈ? 2 થી 3 કલાકથી ટ્રાફિક એક ધારો. એ ભાઈ હાથ રાખો દે ને. કેમ છું ટ્રાફિકમાં મજા આવી કે મેળા? બસ હવે થોડુંક જ છે હવે પોલીસ સ્ટેશન સુધી.
હવે એટલું સહન કરવું એટલે તને થોડોક જ લાગશે.
મેળા કરતા વધારે ટાઈમ આમાં ગયો હશે. 3 થી 4 કલાક હો, પણ આમાં એક ધારું ટ્રાફિક. કેટલી કલાક કાઢી તમે? આવું છે આંધું જુઓ, મેળા કરતા વધારે ટ્રાફિકમાં સમય માણસોનો જાય છે અત્યારે. થાકી ગયા જુઓ. ટ્રાફિકનું ડ્રાઇવિંગ આ કહેવાય. જુઓ તમે આરામથી હાકે. મેળા કરતા વધારે આમાં મજા આવી ને પણ.
સરકારને વિનંતી કરો કે નવો રોડ બનાવે બાબા.
હા, એ વાત સાચી.
દર્શન કર્યા વગર પાછા જવું પડે.
ટ્રાફિકમાં મજા આવી કે? ઓલા ભાઈને પૂછો ડ્રાઈવર ને ક્યાં મજા આવી.
મેળામાં મજા આવી કે ટ્રાફિકમાં?
હા ભાઈ, તો આ ભાઈ મજા આવી ગઈ ટ્રાફિકમાં? મજા આવી કે મેળામાં? હા, હેલિકોપ્ટર લઈને નીકળ્યા આવો ભાઈ ફરવા. જો કેમ ભાઈ હાલીને ભાગ્યા તમે? વાહન ફોર વ્હીલ કરતા કે હાલીને વહી જાય એવું લાગ્યું ભાઈને.
ये बात है।
વાહ, તો આ જમાવટ છે હો ભાઈ. આ ભાઈ ટ્રાફિક નો નડ્યો હોય. પાક્કું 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 મેકલી દઈએ. નંબર આપી જો મને. ગાંડા ગુજરાતી આઈએમ કરજો એટલે આવશે યુટ્યુબમાં, ગાંડા ગુજરાતી આઈએમ.
<laughs> No, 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 no.
કેમ થયું દાદા, મજા આવી? ખાલી હાલો, ખાલી ટ્રાફિક ખાલી.
હા, હવે લાખ આમ જો.
છેલ્લી ગાડી તમારી છે, આગળ હતું વહી ગયું, હવે પાછળ કઈ છે નહીં. અને મિત્રો હવે જો તમે આ સંતવાણીના કલાકારને તમે ઓળખતા જ હશો, અને રાહુલભાઈ રાવળ અને હારે છે રુદ્રા ઉસ્તાદ, જે રામદાસજીની હારે નું અત્યારે બહુ મોટું નામ છે એવા રુદ્રા ઉસ્તાદ, રુદ્રા જોગી એવું એમનું નામ છે.
હા હા
તો હાલો મળીએ. અને રામદાસજીના સ્પેશિયલ તબલ છે અત્યારના
હા હા,
ઉસ્તાદ, એવું છે.
અમારા ભાણાભાઈને તો લ્યો.
આ ભાઈને તો ઓળખતા જ હોવ તમે, એને તો ઓળખતા જ હોવ.
હા,
એનો શોખ છે પણ હંધો શોખ હોય ને ક્યારેક શું કરે નક્કી નહીં. ને આપણે ઘરે આવ્યા છે ને બેઠા છે, જુઓ તમે અંદર. લાઈટ આવી ગઈ છે લગભગ કે નથી આવી? કર કર લાઈટ શરૂ કરી નાખ.
નથી આવી.
નથી આવી, લ્યો હજી રેવા જો તો પંખો ખાલી.
એ અમે જ આવી પછી આવશે. લાઇટ નું બંધન કર્યું છે અમે. વરસાદ નહીં આવે ને લાઈટ એ અમે જેવા બહાર નીકળશું એટલે બધું આવશે.
એવું છે, બાપુ મુંજાઈ ગયા છે પણ જો પંખો ફરે છે હો, તમ તારે ઉપાધિ નથી, કારણ કે ઇન્વર્ટરમાં એક પંખો શરૂ છે ને એટલે ફરે છે,
હા,
બે શરૂ છે એટલે.
પંખાને તો થોડીક છૂટ આપી છે, નકર મુંજાઈ જાવું.
પણ એ બાપુ એમ કહે છે ઘડીક રહે તો આગળ ઇન્વર્ટર પૂરું કરાવી નાખે.
રમેશ બાબુના પગલા પડે એટલે વરસાદ થી હવાય નહીં આવી ગયો તો.
કેમ એવું છે?
હા, લે ભાવનગરે ત્યાં હતા ત્યાં કઈ આવ્યું જ નથી.
તો બીજા કઈ ગામમાં ઊભા રહેતા.
અમે નીકળ્યા નહીં આવ્યો ને અહીંયા જો આવ્યા તારનું ટીપુ ભાળતા હોય કયો લ્યો.
એ વાત હશે હો બાબા, તમે આવ્યા ત્યારનો વરસાદ બંધ થઈ ગયો ભાઈ.
હા,
જો એવું છે.
મારે હારું એવું જ થાય છે.
જ્યાં જઈને વરસાદ બંધ.
વરસાદ ગાયબ.
કોઈને બંધ કરાવવો હોય તો કહેજો.
કોઈને બંધ કરાવવો હોય તો કહેજો, બહુ પડતો હોય.
અમારી પધરામણી કરો, બંધ કરાવવો હોય તો. અમારા પગલા પાડો.
એવું છે, પણ એવું કઈ હોય નહીં, પણ આ કે છે એવું.
ના ના, એ અમારા કોન્ટેક્ટ છે ઇન્દ્ર રાજા. અરે તમારે પધરામણી કરાવો પછી કેવું હવે.
ઇન્દ્ર ભારતી બાપુ હારે જ છે, પણ ઇન્દ્ર રાજા હારે છે.
હા, લે એની હારે છે, ડાયરેક્ટ કોન્ટેક્ટ છે.
તો ફાઇનલી મિત્રો, આપણે બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ છીએ અને કોમેડી અને અમે થોડી ખવાણ કરી લઈ, તો વિડીયો અહીંયા પૂરો કરીએ. અને વિડીયો કેવો લાગ્યો એની તમે કોમેન્ટ કરો તો અમને ખબર પડે કે કેવા વિડીયો અમારે બનાવવા. અને આખો વિડીયો જોવા બદલ આભાર તમારો.